શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું આપણી ચેનલ ધાર્મિક વ્રત કથામાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જાણવા જઈ રહ્યા છીએ અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશી વિશે, જેને કામિકા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તે તમામ મનોકામનાઓ પૂર્ણ કરતી અને અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય આપતી એકાદશી છે. કામિકા એકાદશી ક્યારે છે? કામિકા એકાદશી 21 જુલાઈ 2025 સોમવારે છે. એકાદશીની તિથિ શરૂ થશે 20 જુલાઈ 2025 બપોરે 12 વાગીને 12 મિનિટ વાગ્યે અને પૂરી થશે 21 જુલાઈ 2025 સવારે સવારે 11:30 વાગ્યે. હિન્દુ શાસ્ત્ર પ્રમાણે ઉદયાતિથિને આધારે વ્રત રાખવામાં આવે છે, એટલે વ્રત 21 જુલાઈના રોજ રાખવાનું રહેશે. પારણ ક્યારે કરશો? પારણનો સમય છે 22 જુલાઈ 2025 વહેલી સવારે 6:30 વાગ્યાથી સવારે 7 વાગ્યા વચ્ચે. એ દિવસે ભગવાન લક્ષ્મીનારાયણનું પૂજન કરીને ભક્તિભાવથી ક્ષમા યાચના કરવી. ત્યારબાદ અન્નદાન, વસ્ત્રદાન, ધનદાન અથવા પશુ પંખીની સેવા કરવી અને વ્રત પૂર્ણ કરવું. કામિકા એકાદશીનું મહત્વ. એકાદશી એટલે મહિને બે વખત આવતી 11મી તિથિ. તે સુંદર તિથિ છે જે ભગવાન શ્રીહરિ વિષ્ણુને અતિ પ્રિય છે. ભક્તો આ દિવસે ઉપવાસ રાખે છે, પૂજન કરે છે અને દાન પુણ્ય પણ કરે છે. અષાઢ માસની કામિકા એકાદશી વર્ષા ઋતુમાં આવે છે, જેમાં જલદેવતા રૂપે પૂજ્ય શ્રીહરિ વિશેષ પ્રસન્ન થાય છે. આ દિવસે વ્રત કરવાથી પાપો નષ્ટ થાય છે અને જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને શુભ પરિણામ મળે છે. શુભ યોગો. આ દિવસે શુભ યોગ પણ છે, વૃદ્ધિ યોગ અને ધ્રુવ યોગ, જે કાર્યસિદ્ધિ અને મંગલ કાર્ય માટે ઉત્તમ માનવામાં આવે છે. મિત્રો, જો આપને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો. જો આપ અમારી ચેનલ પર નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી આવનારા વિડિયો તરત મળતા રહે. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી. બોલો લક્ષ્મીપતિ નારાયણ ભગવાનની જય. કામિકા એકાદશીનું મહત્વ અને પૂજન. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું ભક્તિભાવથી પૂજન કરનાર ભક્તોના જીવનમાં સુખ અને શાંતિ બની રહે છે. એકાદશીના પારણનું યોગ્ય સમયે કરવું ખૂબ જરૂરી છે. એકાદશી પછી ત્રયોદશી તિથિ શરૂ થાય છે, જે ભગવાન શંકરના પૂજન માટે પણ પવિત્ર ગણાય છે. જો કોઈ ભક્ત ભગવાન શિવનું વ્રત રાખવા માંગે છે, તો તે એકાદશીના દિવસે માત્ર જળ અને તુલસીદળ લેવાથી પણ પારણ કરી શકે છે અને ત્રયોદશીનું વ્રત કરી શકે છે. એકાદશીની પૂજન વિધિ. નોંધ: મૂળ પ્રદાન કરેલા લખાણમાં એકાદશીની પૂજન વિધિ શીર્ષક આપેલું છે, પરંતુ તેની વિગત આપેલી નથી. જો તમે પૂજન વિધિની માહિતી ઉમેરવા માંગતા હો તો કૃપા કરીને જણાવો.
મિત્રો, ભક્તો એકાદશીનું વ્રત રાખે છે તેમણે સવારે વહેલી ઉઠીને સ્નાન વગેરે કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ત્યારબાદ ઘરના મંદિરમાં ભગવાન નારાયણનું પૂજન કરવું. જો મૂર્તિ હોય તો તેમને સ્નાન કરાવવું અને જો ચિત્ર હોય તો સાદાઈથી પૂજન કરવું. ભક્તિ અને શ્રદ્ધા અનુસાર ધૂપ, દીપ, નૈવેદ્ય અને તુલસીદળ અર્પણ કરીને સંકલ્પ લેવો કે પોતે વ્રત કઈ રીતે કરશે. વ્રત નિરાહાર પણ રાખી શકાય છે અથવા ચા, દૂધ, કોફી કે એક વખત ભોજન દ્વારા પણ કરી શકાય છે. શરીર સાથ ન આપે તો કેવી રીતે શક્ય હોય તેમ વ્રત કરવું. સંકલ્પ કર્યા પછી એ વ્રત છોડવું પણ પડે છે, જેને પારણ કહેવામાં આવે છે. પારણ અને દાન પુણ્ય. પારણ યોગ્ય સમયે કરવું જોઈએ. જેમ પહેલા જણાવાયું છે, ભગવાનનું ભક્તિપૂર્વક પૂજન કરીને ક્ષમા યાચના કરવી અને દાન, જેમ કે અન્નદાન, વસ્ત્રદાન, ધનદાન કે પશુ પંખી સેવા કરવી. આ રીતે વ્રત પૂર્ણ થાય છે. પર્યાવરણ અને સદ્ગુણો તરફ પ્રેરણા. આ દિવસે આપણે તુલસી સેવા, પીપળાનું પૂજન, વૃક્ષારોપણ જેવા સત્કર્મ પણ કરવા જોઈએ. ખાસ કરીને વર્ષાઋતુમાં વૃક્ષો વાવવાથી ધરતીમાતાની સેવા થાય છે અને પ્રકૃતિનો આશીર્વાદ પણ મળે છે. શું ન કરવું? આ દિવસે નિંદા, ઝઘડો કે તણાવભર્યા વિચારો ટાળવા જોઈએ. વાળ ન કપાવા, મનને ચિંતા કે ક્લેશથી દૂર રાખવું. વ્રત કરવાનો મુખ્ય હેતુ મન અને બુદ્ધિને શાંત અને શુદ્ધ બનાવવાનું છે, જેથી સારા વિચારો આવી શકે. ભક્તિમાં શ્રદ્ધા જ મુખ્ય. જેઓ વ્રત નહીં કરી શકે તેઓ ભગવાનનું સ્મરણ કરે, ભગવાનના નામો, વિષ્ણુ સહસ્ત્રનામનો જપ કરે, ગીતાજીનો પાઠ કરે કે સાંભળે તો પણ તેમને પુણ્ય મળે છે. ભક્તિનો અર્થ માત્ર જપ તપ નથી, પરંતુ આપણા ક્રિયાઓમાં પણ શુદ્ધિ હોવી જોઈએ. પાપ એ છે કે જ્યારે આપણે બીજાને દુઃખ આપીએ, દ્વેષ રાખીએ, કોઈનું નુકસાન કરીએ. અને પુણ્ય એ છે કે જ્યારે આપણે નમ્રતાથી જીવીએ, પરમાત્માની આરાધના કરીએ અને સદાકર્મ કરીએ. અંતમાં, એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે. ભક્તિભાવથી, ઇવન જો માત્ર સ્મરણ કે ભાવ હોય, તો પણ આપણે પુણ્યના ભાગી બનીએ છીએ. આપણી આત્મિક ઉન્નતિ આપણા જ હાથમાં છે. તેથી પોતાના માટે, પરિવાર માટે અને સમાજ માટે સદાકર્મ કરવું એ જ સાચી ધાર્મિકતા છે. અભિનંદન. કોઈ પણ કામ એવું નથી કે જેના બદલામાં કશો લાભ ન મળે. અને જો આપણે કંઈ ન કરીએ તો પણ આપણું કલ્યાણ નહીં થાય, કારણ કે આપણું હિત અને આત્માનું ઉદ્ધાર આપણને પોતાને જ કરવાનું છે. એ માટે નિશ્ચય કરવો જોઈએ કે આપણું જીવન સારું, શુદ્ધ અને સદ્ગુણોથી ભરેલું હોવું જોઈએ. ઘરમાં રહેલા સભ્યો માટે આપણે ફરજ બજાવીએ તે સારું છે, પણ એ સાથે આપણું આત્મિક કલ્યાણ પણ અવિચલિત રહેવું જોઈએ. એવું કોઈ કર્મ ન કરવું જોઈએ કે જેનું કષ્ટ આપણે ભોગવવું પડે અથવા બીજાને નુકસાન થાય.
વ્રત અને ઉપવાસ આપણને સંયમ શીખવે છે અને એ શીખવે છે કે જીવનમાં કેવો માર્ગ પાળવો. એમાં એકાદશીનું ખૂબ જ મહત્વ છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડિયો જરૂર ગમ્યો હશે. ચાતુર્માસ દરમિયાન આવનારી કામિકા એકાદશી વિશેષ ફળદાયી છે, માટે આ દિવસે પ્રભુનો મંત્ર જપ કરવો જોઈએ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. ચાલો સૌ બોલીએ, સર્વે લોકના એક જ નાથ ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, અંતમાં મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.